ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ આજે તારીખ બાર છ બે હજાર પચીસને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે ઘટાડો દેખાઈ રહ્યો છે. પાંચથી છ હજાર મણની આવક દેખાઈ રહી છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં હતા ચૌદસોથી માંડીને પંદરસો ને પચાસ સાઠ લગીના અને સારા માલમાં હતા પંદરસો પચાસ સાઠથી લઈને સોળસો ને એક બે લગીના હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને જ્યારે તમે ખેડૂત મિત્રો વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
હાલો સોળસો સોળસો એક બાવીસ હાલ અહીંયા થોડું તો છે ને પચીસ પચીસ રૂપિયામાં લખો ભાઈ.
સોળસો ને પચીસ રૂપિયા, સોળસો પચીસ.
હાલો ભાઈ પંદરસો એક જ ધાર છે ભાઈ ઉમરાળા. વાહ જોયું ને મરદનો દીકરો કાકા. બાવન પંચાવન સાઠ એકસઠ ગણેશના એકસઠ એકસઠ પાંચ એક ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર ગણેશ એકોતેર જયંતિલાલ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર પંચોતેર
પંદર પંચોતેર, પંદર પંચોતેર,
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન. હાલો બચિયા ગણેશના એકાવન સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા
પંદરસો સાઠ, પંદરસો સાઠ,
કોટિયાના બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ હવે
સોળસો ને ત્રીસ રૂપિયા, સોળસો ત્રીસ.
હા ઓમ જ તે ઓમ.
સોળસો ને ત્રીસ રૂપિયા ઓમ ગબાબે ખાંભડા.
આ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો
સોળસો તરી ઓમ.
ચૌદસો પાકા ભરતભાઈ. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયામાં લખો.
પીઠાનું નાક એક ઊંચું આવ્યું.
ચૌદ એકતાલીસ, ચૌદ એકતાલીસ,
એકાવન એંશી એક્યાસી નેવું એકાણું રૂપિયામાં લખો.
પંદરસો એકાણું, પંદર એકાણું,
એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી હરેશભાઈ લાખાભાઈ અમપર ગણેશના નેવું નેવું રૂપિયા ગણેશ લખો.
પંદરસો નેવું પંદરસો નેવું
અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
કેટલા છે?
વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ ચૌદસો ચૌદસો ને પચાસ રૂપિયામાં લખો.
કેટલા હાલે?
ચૌદસો પચાસ ઓમ
ચૌદસો પચાસ ચૌદસો પચાસ
હાલો સોળસો
સુપર કોરું કડા હળદર હળદર સુપર.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર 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 રૂપિયા તેર રૂપિયા કૃષ્ણા લે તેર રૂપિયા
હાલ્યો હાલ્યો હાલ્યો, જોવો મસ્તીનો છે. હોળ તેર કૃષ્ણા, હોળ તેર કૃષ્ણા.
સોળસો ને તેર સોળસો તેર
એકાવન બાવન પંચાવન સાઠ પાંચ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંદર પંદરસો અહીં પંદરસો રૂપિયામાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર હાલ બાર તેર બધી તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અહીં છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયામાં લખો.
કપા નવો સોંપી દ્યો ખેડૂત કઈ. સોળસો થઈ ગયા, સોળસો થઈ ગયા. પંદરસો ને અઠ્યાવીસ પ્રમુખ.
પંદરસો અઠ્યાવીસ પંદર અઠ્યાવીસ
પ્રમુખ પંદરસો
ટાટમ છે, ટાટમમાં દાદાનું
અગિયાર અગિયાર પંદરસો અગિયાર
પંદરસો ને અગિયાર રૂપિયા ઓમ કોટે.
પંદરસો અગિયાર પંદરસો અગિયાર
હાલો ભાઈ પંદર પચાસ પાકા હાલો એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ
ઉપર હો ભાઈ.
તમારા
પંદરસો સિત્તેર પંદરસો સિત્તેર
એ જ કરવાનું ભરતભાઈ.
પંદરસો ને પચાસ ગણેશ કે પટેલ?
પંદરસો પચાસ પંદર પચાસ
પટેલ પટેલ એટલે પટેલ નહીં, ગણેશ કરજે.
પચાસ પચાસ રૂપિયા પ્રમુખ ના છે ભાઈ.
ગણેશ હો, આજ ગણેશ છે.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ વધ્યા જાવ દો ને સાઠ રૂપિયામાં લખો.
પંદરસો સાઠ પંદરસો સાઠ
ઓમ ઓમ
પંદર પચાસ પ્રમુખ. પિસ્તાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન સત્તાવન અઠાવન અઠાવન સાઠ હાલ પંદર સાઠ છે અહીં એક જ પાંચ તેર ચોસઠ પાંચ છ સડસઠ અડસઠ ઓગણસિત્તેર જાઓ તો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયામાં કૃષ્ણ લખો.
પંદરસો એકોતેર પંદર એકોતેર
એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર હાલ એક હાલ ભાઈ
એક જ ધારો માલ તમતારી એ ગેરંટી.
આ એક રૂપિયામાં લખો.
સોળસો એકવીસ સોળસો એકવીસ
બરોબર છે.
ઓમ ના
ઓમ ઓમ તમારે ઊંચા ભાવ આવે એટલે ઓમ
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ છે હાલ પંદરસો ને સાઠ સાઠ રૂપિયામાં
પંદરસો સાઠ પંદરસો સાઠ
સાઠ એક જ બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી.
એસી.
કાકા, એ છોટુભાઈ, એસી થયા.
ચૌદસો એંશી ચૌદસો એંશી
હાલો ભાઈ હાલો પંદર પચાસ હાલો પંદરસો ને પચાસ એંશી હાલો ભાઈ
ઢાંકણીયા હાલો ભાઈ, ઢાંકણીયા સુપર. એસી એસી.
પંદરસો ને એંશી રૂપિયા એંશી એકાશી હાલ.
ધ્યાન
નેવું નેવું રૂપિયા આપો મરદના દીકરાને. વાહ ભાઈ વાહ.
પંદરસો નેવું, પંદરસો નેવું.
ચૌદસો ને પચાસ એંશી હાલો ભાઈ. એ ના ના, હવે બોલી ગયો, હવે પૂરું થઈ જાય. ના ના, આપણે બોલ પાછો ન પડાય. પતા પાકા ને
ખેડૂત છે ભલામણ.
ભલે કેવા ખેડૂત કાંઈ ચૌદસો ને વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
ચૌદસો એકસઠ શ્રીજી.
ચૌદ એકસઠ, ચૌદ એકસઠ.
ચૌદ એકસઠ.
પંદર એકાવન, પંદર એકાવન.
કેટલા?
રાગે કરી
પીલા ધનજી પંદર એકાવન.
હવે રાગે થઈ ગયું.
ચૌદસો પચીસ, ચૌદસો પચીસ.
હવે એકાવન પૂછવા ન હોય બસ એમ.
એકાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એંશી એક્યાસી
સાઠ, સિત્તેર, એંશી, નેવું
એક છપ્પન જ રાખો આજ.
નેવું
કરો માલો.
હાલો, એક છપ્પન જાય.
ચૌદસો નેવું, ચૌદસો નેવું.
હાલો ભાઈ, પંદર તરી પચાસ એકાવન એંશી હાલો
પચાસ, એંશી,
એક છપ્પન
એકાશી સોળસો એક અગિયાર
સોળસો અગિયાર કરો માલો.
હજી ધંધડાય ના
વાહ
સોળસો ને અગિયાર, સોળસો અગિયાર, સુપર માલ.
ગમે એની ફેરવી નાખે મેં જો ભાઈ મરદ તો ફાટ્યો છે. કેટલા?
કાકા માઈ જાય, નાખ દે મારા વતી સો સાઈડમાં નાખ દે.
કાકા જ હોય ને આના
કેટલા?
ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ આઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર
હા, સાઈડમાં નાખ દે સરકાર. આવતો આવતો હા, લઈ જ લેવાનું. હજી એને ભલે આ માલમાં ફાટે આપણે લેવાનું જ છે.
જયજી
તેરસો એંશી, તેરસો એંશી.
તેરસો એસી શ્રીજી.
નીચેના ભાવ એ ચીંદગ્યાના નીચેના ભાવ. હાલો ચૌદસો ચૌદસો ને પચાસ. હાલે ભાના.
નંબર કાંઈ નહીં, સગડો કાકા નંબર નહીં મારવાનો ભાઈ, સગડો મારી.
હું એનો ભણો લંગોટિયા ભાઈ
શ્રીજી, શ્રીજી.
ઈ દહીં વેચતો તો હું દહીં લેવા દઉં.
હવે ત્રણ ટાઈમ તો હું નંબર માર.
ના ના, ઈ દહીં વેચતો.